અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો એશિયા કપ 2025માં ફરી એકવાર આમને સામને આવશે ભારત અને પાકિસ્તાન. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે મહામુકાબલો. ક્રિકેટ રસિકોમાં આજની મેચને લઈને અનેરો ઉત્સાહ છે. પહેલી મેચમાં ભારતે પાકિસ્તાનને 7 વિકેટથી હરાવ્યું હતું. મેચ પછી ક્રિકેટરોના હાથ મિલાવવા પર વિવાદ થયો હતો. વિવાદ પછી ફરી ભારત પાકિસ્તાનના મેચ પર સૌની નજર છે. તો આપણે જણાવી દઈએ કે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં આજે ફરી એક વખત એશિયા કપ 2025માં ભારત અને પાકિસ્તાન આમને સામને ટકરાશે અને આ મહામુકાબલા પર સૌ કોઈની નજર છે. ક્રિકેટ રસિકોમાં પણ ભારે ઉત્સાહ છે. આજની આ મેચ લઈને અનેરો ઉત્સાહ. 17મી વખત જ્યારે આ એશિયા કપ 2025 રમાઈ રહ્યું છે ત્યારે અગાઉ જે મેચ રમાઈ હતી ગત સપ્તાહ, ત્યારે પહેલી મેચમાં પણ ભારતે પાકિસ્તાનને 7 વિકેટથી હરાવ્યું હતું. અમૂલની 700 પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો. દૂધમાં પ્રતિ લીટરે 3 રૂપિયાનો ઘટાડો, બટરમાં 20 અને ઘીમાં પ્રતિ લીટર 40 રૂપિયાનો ઘટાડો, આઈસ્ક્રીમમાં પ્રતિ લીટર 15 રૂપિયાનો ઘટાડો. જીએસટીમાં ઘટાડાથી ગ્રાહકોને મોટો ફાયદો થયો છે. તો આપણે જણાવી દઈએ કે નવા જીએસટી સ્લેબથી ગ્રાહકોને મોટો ફાયદો થયો છે. જે રીતે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે તેને લઈને અમૂલની કેટલીક પ્રોડક્ટ્સ કે જેમાં ભાવફેર થયો છે, 700 પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો થયો છે. આપને જણાવી દઈએ કે દૂધમાં પણ ભાવ ઘટાડો થયો છે, જેમાં પ્રતિ લીટરે 3 રૂપિયાનો ઘટાડો થયો છે. બટરમાં 20 અને ઘીમાં પણ પ્રતિ લીટર 40 રૂપિયાનો ઘટાડો થયો. તો જીએસટીમાં ઘટાડો થયો છે તેની સાથે ગ્રાહકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે, કારણ કે ભાવ ઘટાડો થયો છે. અને આપને હું જણાવી દઉં કે અમૂલની 700 જેટલી વસ્તુ કે જેમાં ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને એમાં પણ ખાસ કરીને દૂધ, ઘી, આઈસ્ક્રીમ સહિતની જે વસ્તુઓ છે એમાં ભાવ ઘટાડો છે. ગ્રાફિક્સના માધ્યમથી પણ એકવાર સમજી લઈએ કે કઈ કઈ વસ્તુમાં ભાવ ઘટાડો થયો છે અને કેટલો ભાવ રહેવાનો છે, એક વખત એ પણ સમજી લઈએ. અમૂલ તાજા, જેનો જૂનો ભાવ 77 રૂપિયા હતો, નવો ભાવ 75 રૂપિયા છે, એટલે કે તાજા અમૂલમાં 1 લીટરમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે. જે જીએસટીમાં ઘટાડો થયો છે તેના આધારે આ નવા ભાવ છે. અમૂલ ગોલ્ડની વાત કરી લઈએ તો જૂનો ભાવ હતો 83 રૂપિયા પ્રતિ લીટરનો અને નવો ભાવ 80 રૂપિયા રહેશે, એટલે કે 3 રૂપિયાનો ઘટાડો થયો છે 1 લીટર અમૂલ ગોલ્ડમાં. સાથે અમૂલ ઘીની વાત કરી લઈએ તો જૂનો ભાવ 650 રૂપિયા હતો, નવો ભાવ 610 રૂપિયા, એટલે કે 1 લીટર અમૂલ ઘીમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે. 40 રૂપિયાનો ગ્રાહકોને ફાયદો થવાનો. તેની સાથે બટર 100 ગ્રામ, જૂનો ભાવ 62 રૂપિયા, નવો ભાવ 58 રૂપિયા, એટલે કે 100 ગ્રામ અમૂલ બટર પર પણ ગ્રાહકને 4 રૂપિયાનો સીધો ફાયદો. 500 ગ્રામ બટરની વાત કરી લઈએ, જૂનો ભાવ 305 રૂપિયા, નવો ભાવ 285 રૂપિયા, એટલે કે 20 રૂપિયાનો ઘટાડો. એટલે કે જીએસટીમાં ઘટાડાથી બટરમાં 500 ગ્રામમાં 20 રૂપિયાનો ગ્રાહકને ફાયદો.
આઈસ્ક્રીમ 1 લીટર, જૂનો ભાવ 195, નવો ભાવ 185, એટલે કે 15 રૂપિયાનો સીધો ફાયદો છે આઈસ્ક્રીમમાં પણ 1 લીટરમાં. એટલે કે તાજા ગોલ્ડ, તેની સાથે ઘી, બટર અને આઈસ્ક્રીમમાં પણ ગ્રાહકોને 15 રૂપિયાનો પ્રતિ લીટરે ફાયદો થવાનો છે. જૂનો ભાવ 195 રૂપિયા છે, નવો ભાવ 180 રૂપિયા છે. એટલે કે જે રીતે મેં તમને પહેલા પણ કહ્યું કે અમૂલ તાજા 1 લીટરમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે, અમૂલ ગોલ્ડમાં 1 લીટરમાં 3 રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે અમૂલ ચીઝ 1 કિલોની વાત કરી લઈએ, જૂનો ભાવ 575 રૂપિયા, નવો ભાવ 545 રૂપિયા, એટલે કે એમાં પણ સીધો 30 રૂપિયાનો ઘટાડો છે. એટલે કે ચીઝમાં પણ ગ્રાહકને 30 રૂપિયાનો ફાયદો. હવે આપણે વાત કરીએ ફ્રોઝન પનીરની, જૂનો ભાવ છે 455 રૂપિયા, નવો ભાવ છે 440 રૂપિયા, એટલે કે 15 રૂપિયાનો એમાં પણ ઘટાડો છે. એટલે કે ફ્રોઝન પનીરમાં પણ 1 કિલોમાં 15 રૂપિયાનો ગ્રાહકોને ફાયદો થવાનો છે. જૂનો ભાવ 455 રૂપિયા હતો અને 440 રૂપિયા નવો ભાવ છે, એટલે કે એમાં 15 રૂપિયાનો ઘટાડો છે. આજથી આ નવો જે ભાવ છે એ ભાવ લાગુ થવાનો છે.
આનાથી પબ્લિકને બહુ ફાયદો થશે. જીએસટીથી ઘણો પબ્લિકને ફાયદો થવાનો, કેમ કે ગૃહિણીઓને બજેટમાં ઘણો ફાયદો થવાનો. અને દૂધ એ એવી વસ્તુ છે કે જે રોજ ઉપયોગમાં આવે. જીએસટી 18% હતા એના જગ્યાએ 5% થયા, એટલે તાજામાં 2 રૂપિયાનો ઘટાડો લીટરે થયો છે. એનાથી બહુ વિશેષ ફાયદો થાય છે. સરકારે આ યોગ્ય પગલું ભર્યું છે.
ખાદ્ય પદાર્થની જીએસટી પર ઘટાડો થયો છે ત્યારે અમૂલ દ્વારા 8 વર્ષ બાદ 700થી વધારે પ્રોડક્ટ પર ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જે 22મીથી લાગુ પડશે. દૂધ જે છે કે જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, અમૂલ દ્વારા આ દૂધ પર પણ જે લીટર છે અને અનેક એવી વસ્તુઓ છે જેના પરથી ભાવ ઘટાડો જે છે તે જીએસટીના કારણે જોવા મળશે. એટલે કે આવતીકાલથી આ જે નવો ભાવ છે તે લાગુ પડશે. ગ્રાહકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દૂધ અને અનેક પ્રોડક્ટો છે જે લીટરવાળી છે, ઘી હોય, જીએસટીના કારણે ભાવ ઘટશે. કેટલું સારું કહેવાય, કારણ કે સામાન્ય માણસ માટે પણ અને લોકો માટે આ દૂધની પ્રોડક્ટ જે છે તે ખૂબ જરૂરી હોય છે.
દૂધ અને દૂધની જે વસ્તુઓ છે એ ખૂબ જ જરૂરી છે બધા માટે અને રેગ્યુલર યુઝમાં આવે છે. એના ઉપર જીએસટી ઓછું થશે, પ્રાઇસ ઓછું થશે અને રેગ્યુલર યુઝેજમાં આવશે. લોકો થોડુંક વધારે યુઝ કરશે. જે થોડુંક ના કરતા હોય, જેને પૈસા ના હોય, એ બધા ના યુઝ કરી શકતા હોય, આ લોકો યુઝ કરવાનું ચાલુ કરશે વધારે અને જીવન પ્રમાણે એમને મજા આવશે, થોડીક બચત થશે, થોડુંક ખાવા પીવાનું સારું. આ ગવર્મેન્ટનું જે સ્ટેપ છે એ ખરેખર બહુ સારું છે, કેમ કે જીએસટી રિડ્યુસ થયું એટલે વપરાશ સારું થશે અને સારી રીતે પૈસા એ બચશે બધાના.
બિલકુલ, તો આ દૂધની જે પ્રોડક્ટો છે કે જે ગોલ્ડ હોય, તે 1 લીટરવાળી છે, તેના ઉપર પણ ભાવ ઘટાડો થયો છે. એટલે કે જે પ્રકારે વહેલી સવારે જ લોકોની પહેલી જરૂરિયાત દૂધ હોય છે અને દૂધ માટે થઈને અત્યારે પણ દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો અહીં પહોંચતા હોય છે અને આ તમામ લોકો જે છે તેઓ અત્યારે અહીં આ દૂધ માટે લાઇનમાં ઊભા છે, તેઓ પણ દૂધ લઈ રહ્યા છે. અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, દૂધના ભાવ ઘટ્યા છે જીએસટી ઘટવાને કારણે, તો કેટલી રાહત ગૃહિણી તરીકે?
बहु मिली ना, बहुत राह मिली ना लोगों को। हाँ, कम हुआ है ना। हाँ, अच्छा है ना, कम हुआ है ना, दूध का भाव कम हुआ, अच्छा है ना।
બિલકુલ, તો આ જે પ્રોડક્ટો છે અહીં અમૂલ પાર્લરના જે ઓનર છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. નવો ભાવ ક્યારથી લાગુ થશે?
22 તારીખથી, કાલથી.
કઈ કઈ પ્રોડક્ટ ઉપર ભાવ ઘટ્યા છે? દૂધ પર ખાલી 500 ગ્રામ હોય એના ઉપર ઘટ્યા છે?
दूध।
તો એક મહત્વપૂર્ણ સમાચાર, પ્રધાનમંત્રી મોદી આજે દેશને સંબોધન કરશે. આજે દેશને સંબોધિત કરશે પ્રધાનમંત્રી મોદી. આ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે કે પ્રધાનમંત્રી મોદી કે જે દેશને સંબોધિત કરવાના છે. સાંજે 5 વાગ્યે પીએમ મોદીનું આ સંબોધન અને આ સંબોધન કે મહત્વપૂર્ણ રહી શકે છે, કારણ કે જ્યારે જ્યારે પ્રધાનમંત્રી મોદીએ દેશને સંબોધિત કર્યું છે ત્યારે ત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ જે વિગતો હતી, મહત્વપૂર્ણ સમાચાર હતા અને દેશને સ્પર્શતી એ વિગતો હતી અને તેને લઈને પ્રધાનમંત્રી મોદીનું સંબોધન રહ્યું છે. અને આજે પણ ફરી એક વખત સાંજે 5 વાગે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરવાના છે, ત્યારે દેશને લગતી કોઈ મહત્વપૂર્ણ વાત હોઈ શકે છે અને તેને લઈને આ સમાચાર અત્યારે સામે આવ્યા છે. જીએસટીના સંદર્ભમાં પ્રધાનમંત્રી મોદી સંબોધન કરી શકે છે, તો પ્રધાનમંત્રી મોદીના સંબોધનમાં જીએસટી કેન્દ્ર સ્થાને રહી શકે છે. આજનું જે આ સંબોધન છે એ જીએસટીને લઈને થઈ શકે છે અને જીએસટી સંબોધિત જે વિગતો છે તેની સાથે જે જોડાયેલી વિગતો છે તેના સંદર્ભમાં પ્રધાનમંત્રી મોદી આજે દેશને સંબોધન કરી શકે છે. આજે સાંજે 5 વાગ્યાનો આ સમય અને ત્યારે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરવાના છે અને ત્યારે જીએસટી સંબંધિત જે વિગતો છે તેને લઈને પ્રધાનમંત્રી મોદી સંબોધન કરવાના છે. તો એક તરફ જીએસટીમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તેને લઈને કેટલાક મહત્વપૂર્ણ ઘટાડા વધારા થયા છે અને એમાં પણ ખાસ કરીને કેટલી બધી વસ્તુઓ એવી છે કે જેમાં ભાવ ઘટાડો થયો છે, તેનાથી દેશના લોકોને ફાયદો પણ થવાનો છે. ત્યારે આજે પણ સાંજે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરવાના છે. સાંજે 5 વાગ્યાનો એ સમય છે અને ત્યારે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરશે અને આ જે સંબોધન છે તેમાં જીએસટી સંદર્ભે સંબોધન હોઈ શકે છે તે પ્રકારની હાલ તો વિગતો સામે આવી છે. એટલે કે આજનું જે આ સંબોધન છે એ સંબોધનમાં મુખ્યત્વે જીએસટી કેન્દ્રમાં રહી શકે છે અને જીએસટીને કેન્દ્રમાં રાખીને પ્રધાનમંત્રી મોદી દેશવાસીઓને સંબોધિત કરી શકે છે. એટલે કે આજનું જે આ પ્રધાનમંત્રી મોદીનું સંબોધન છે એ દેશના સાથે જોડાયેલા મહત્વપૂર્ણ મુદ્દામાંનો એક મુદ્દો એવું જીએસટી અને એ જીએસટી સાથે સંકળાયેલી વિગતો સાથે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરી શકે છે. જ્યારે જ્યારે પ્રધાનમંત્રી મોદીએ દેશને સંબોધિત કર્યું છે ત્યારે કેટલીક એવી મહત્વપૂર્ણ વાતો છે કે જે દેશના તમામ જે નાગરિકો છે તેમની સાથે જોડાયેલી, તેમને સ્પર્શતી અને તેમના માટે લાભદાયી હોય તે પ્રકારની વિગતોને કેન્દ્રમાં રાખીને સંબોધિત કર્યું છે. આજે ફરી એક વખત પ્રધાનમંત્રી મોદીના સંબોધનનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 5 વાગ્યે પ્રધાનમંત્રી મોદી ભારત દેશના દેશવાસીઓને સંબોધિત કરવાના છે અને એક વિગત જે સામે આવી છે તે વિગત અનુસાર જીએસટીને કેન્દ્રમાં રાખીને, એટલે કે જીએસટી સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વાતો સાથે પ્રધાનમંત્રી મોદી દેશને સંબોધિત કરી શકે છે. જીએસટીમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે, જે સુધારા વધારા કરવામાં આવ્યા છે તેને લઈને ઘણી બધી બાબતોમાં ભાવ ઘટાડો થયો છે અને આજનું જે આ સંબોધન છે એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ રહી શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મેહુલ દેસાઈ છે ફોન લાઈન પર. મેહુલ, પ્રધાનમંત્રી મોદી આજે સાંજે દેશને સંબોધિત કરવાના છે અને એમાં પણ એક મહત્વની વિગત એ છે કે જીએસટીના સંદર્ભમાં આ સંબોધન હોઈ શકે છે. શું અપડેટ?
બિલકુલથી વત્સલ, વાત કરવામાં આવે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે દેશને સંબોધન કરશે. સાંજે 5 વાગે આ સંબોધન જે છે તેઓ કરવાના છે. મહત્વનું માનવામાં આવી રહ્યું છે અત્યારે એટલા માટે, કારણ કે આવતીકાલથી દેશભરની અંદર નવા જીએસટીના સ્લેબ જે છે તે લાગુ થવાના છે. માનવામાં આવી રહ્યું છે કે તેના ઉપર જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે સંબોધનની અંદર તમામ વિગતો જે છે તે આવરી લેશે. ખાસ 4 સ્લેબની અંદર આ જીએસટીનો જે સ્લેબ હતો તેને 2 સ્લેબની અંદર કરી દેવામાં આવ્યો છે. તે દેશની ઇકોનોમી માટે ખૂબ જ મહત્વપૂર્ણ પગલું જે છે તે માનવામાં આવી રહ્યું છે. આવતીકાલથી તેને લાગુ કરવામાં આવનાર છે અને તે પહેલા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે આજે સાંજે સંબોધન કરવાની છે અને ખાસ આ જીએસટીનો જે વિષય છે તેને પણ આવરી લેવામાં આવશે. સાથે જ અન્ય જે વર્તમાન જેની અસરો જે છે, પ્રતિકૂળ અસરો જે ભારતની ઇકોનોમી પર પડવાની છે તેની પણ આવરી લેવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ સંબોધન સાંજે 5 વાગે શરૂ કરશે. ખાસ જે કહી શકાય કે આ જીએસટીની સાથે સાથે અન્ય જે વર્તમાન જે મુદ્દાઓ છે ભારતની અંદર મહત્વના તેને પણ આવરી લેવામાં આવશે. ખાસ આ જે સ્લેબ છે, જીએસટીની સ્લેબની જો વાત કરવામાં આવે તો તેની અંદર જે ફેરફારની જાહેરાત કરવામાં આવી ત્યારબાદથી જ તેની પોઝિટિવ અસરો જે છે તે બજારની અંદર જોવા મળી રહી છે. વૈશ્વિક સ્તરે જે પણ ખાસ મહત્વના મુદ્દાઓ છે જેની અંદર ઇકોનોમિકલ જે પડકારો છે તેની સામે આ ભારતનો જીએસટી સ્લેબ જે ઘટાડો કરવામાં આવ્યો તે ખૂબ મહત્વનો રહ્યો છે અને તેના માટે જ આ જે સંબોધન જે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે.
જી
વત્સલ.
બિલકુલથી મેહુલ, માહિતી બદલ આભાર.
અને હવે વાત કરીએ વરસાદની, તો સુરત શહેરમાં ધોધમાર વરસાદ છે. તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ઉધના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. તો એક તરફ આવતીકાલથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે, પ્રી રાત્રિ ચાલી રહી છે અને સુરતમાં ધમાકેદાર વરસાદ છે. તેના કારણે જે ગરબા રસિકો છે તે પણ ચિંતામાં મુકાયા છે, સાથે જે નવરાત્રીના આયોજકો છે તે પણ ચિંતામાં મુકાયા છે. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર ઉધના વિસ્તારથી સામે આવ્યા છે કે જ્યાં રસ્તા પર પાણી ભરાઈ ગયા. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે ભારે વરસાદ અને ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો VTV news આપને બતાવી રહ્યું છે. સુરતના ઉધના વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. જે મુખ્ય માર્ગ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણ સુધીના પાણી છે, તેના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિર્મલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિર્મલ, એક તરફ આવતીકાલથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે, તમામ લોકોએ તૈયારી પણ કરી દીધી છે અને આજે સુરતમાં ધમાકેદાર વરસાદ છે. અત્યારે શું પરિસ્થિતિ છે સુરતમાં?
ચોક્કસથી વત્સલ, કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે સુરતમાં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી અમુક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે ઉધનાથી નવસારીને જોડતા જે મુખ્ય માર્ગ છે, ગુરુદ્વાર વિસ્તાર ગણાય છે, ત્યાં આ જે વરસાદી પાણી છે, વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો છે, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે મુખ્ય માર્ગ છે અને અહીંથી લોકો નવસારી જતા હોય છે અને કામ ધંધા અર્થે પણ જતા હોય છે, પરંતુ જે પ્રમાણે વરસાદી પાણી રોડ પર ભરાઈ જતા જ જે એસએમ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હોય એ ફક્ત કાગળ પર હોય તેવું જ લાગી રહ્યું છે. મહત્વનું કે જે વાહન ચાલકો છે, વાહન ચાલકો પોતાના જોખમે આ પાણીમાંથી વાહનો પસાર કરી રહ્યા છે અને કેટલાક વાહનો બ્રેકડાઉન પણ થયા હતા. ખાસ કરીને જે બાઇક ચાલકો છે, બાઇક ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને આ જે વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે, કારણ કે મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગથી લોકો વાહનોને અવર જવર કરતા હોય છે પરંતુ આ વરસાદ પાણી ભરાઈ જવાના કારણે જે ટ્રાફિક છે, ટ્રાફિક પણ ભારે લોકોને ટ્રાફિકનો પણ સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે લોકોએ જે નવરાત્રી આવતીકાલથી શરૂ થાય છે અને નવરાત્રીની આયોજન કરી દીધું હોય છે, પરંતુ આ વરસાદને કારણે આયોજકો પણ હાલ ચિંતામાં મુકાયા છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, સ્થાનિક સાથે આપણે વાત કરીશું. જી, આપકા નામ ઓર ક્યા પરિસ્થિતિ હૈ?
મારું નામ બાલકિશન ત્રિપાઠી.
પરિસ્થિતિ તો આ લોકોએ પોતે પેદા કરેલી છે. જ્યાં સુધી લોકો પ્લાસ્ટિક અને કચરો વ્યવસ્થિત કચરાપેટીમાં નહીં લાગશે ને એમ તેમ ફેંકશે ત્યાં સુધી આવી રીતે કુંડીઓ ભરાશે અને પાણી ભરાઈ જશે. ને પ્લસ આપણા જે પણ કોર્પોરેટરશ્રીઓ છે એ કોઈ પણ દેખાતા નથી, એ પોતાનું વલણ જરાક ટાઈટ રાખે અને અહીંયા સફાઈ લોકો રાખે વ્યવસ્થિત. આ સફાઈના કચરાના લીધે આટલી બધી પરિસ્થિતિ આવતી છે. જો સફાઈ રાખશો તો આ પાણી ભરાવો કોઈ દિવસ થવાનો નથી. આ પ્રોબ્લેમ ઓલવેઝ એઝ it is રહેવાની ને રહેવાની જ છે. તો સફાઈ રાખો, સ્વચ્છતા રાખો, પ્લાસ્ટિકનો યુઝ બંધ કરો, ત્યાં પાણી ભરાવો બંધ થશે. પણ અમારા કોર્પોરેશનને અપીલ છે કે આવીને લોકોને જાગૃત કરે ને કંઈક અમુક કડક પગલાઓ લે લોકો સામે.
દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ
દર વર્ષે હમણાં તો એવું પણ કહેવામાં આવ્યું છે, આ વર્ષે ડોલ્ફિન અને વેલ માછલી પણ આવવાની છે આની અંદર. એટલે કોર્પોરેશનને નમ્ર વિનંતી કે આવીને લોકોને જાગૃત કરે અને કડક નિયમો લાવે કે કચરો અને પ્લાસ્ટિક યુઝ કરવાનું બંધ કરે. આ જાળીઓમાં નાળીઓમાં ફસાય છે, ત્યાં પાણીનો ભરાવો થાય છે.
ચોક્કસથી કે લોકો જે કચરો ફેંકતા હોય છે, કચરાના કારણે જે ગટર લાઈન છે એ ગટર લાઈન બંધ થઈ જતી હોય છે. ત્યારે આપણી સાથે અન્ય છે, તેમની સાથે વાત કરે છે. જી, આપનું નામ અને શું પરિસ્થિતિ છે? આ દર વખતે જ્યારે બી વરસાદ પડે છે દર વખતે આ પરિસ્થિતિનું નિર્માણ થતું છે. મહાનગરપાલિકા દ્વારા કેવી કામગીરી?
મહાનગરપાલિકા દ્વારા કામગીરી તો સારી થાય છે, પણ ટાઈમ પર એ લોકો આવી જતા છે. હમણાં તો હવાથી 7 વાગ્યાથી એકદમ વરસાદ જોરથી ઉધનામાં છે, એટલે એ લોકો હમણાં તો માણસ બે ચાર જ દેખાય છે મ્યુનિસિપાલિટીના, પણ હમણાં પરિસ્થિતિ બહુ ગંભીર છે, કેમ કે આવતા જતા રિક્ષાવાળા, ફોર વ્હીલરવાળાઓને બહુ તકલીફ થાય છે. એટલે આમ તો આની વરસાદ બી ધૂમધાર ચાલુ છે, એટલે હમણાં બધા પરિસ્થિતિ બહુ આની બધી ટ્રાફિક બી જામ થઈ ગઈ છે બે બાજુ, એટલે વાંધો નથી, પણ એ વરસાદ બહુ છે આ.
જે ચોક્કસથી કે જે પ્રમાણે ભારે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે આપણી સાથે અન્ય જે યુવાન છે તેઓ અહીં પાણીમાં ફરવા માટે નીકળ્યા છે. જે તમે બહાર આ નીકળ્યા છો, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે. ખેર નીચલો વરસાદ, નીચલો વિસ્તાર હોવાથી બહુ વધારે પાણી ભરાવું છે. અહીંયા ગીરી બે ચાર કુંડી હજી બનાવવામાં આવે છે, પાણી ખેંચી શકે એ દરમિયાન કામગીરી થાય તો આ પાણી નહીં ભરાય. અન્ય લોકો જેવું બહુ વધારે પ્રોબ્લેમ થાય છે.
જી
હમણાં એક પોલીસ કર્મીની બી ગાડી ગઈ, એ ગાડી બંધ થઈ ગઈ, એ સાહેબ ધક્કા મારતા મારતા જતા હતા. તો એ રીતના જે સરકારી કર્મચારી બી એમ હેરાનગતિ થાય છે, તો વિચાર કરો કે અન્ય લોકો બી કેટલા વિસ્તારમાં હેરાનગતિ થતી હોય.
જી નિર્મલ,
એના લીધે અગર તમે બે ચાર કુંડી હજી બનાવવામાં આવે થોડુંક ધ્યાન આપવામાં આવે નીચલા વિસ્તારમાં તો આ તકલીફ નહીં પડશે એમ. કામગીરી તો બહુ સારી છે.
ચોક્કસથી કે જે નીચાણવાળા વિસ્તાર હોય છે, નીચાણવાળા વિસ્તાર તમામ જે વરસાદી પાણી છે તે આ જગ્યાએ જ ભેગું થતું હોય છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. મહાનગરપાલિકા દ્વારા પણ જે ડ્રેનેજની ચેમ્બર જે બનાવવાની હોય છે એ હજુ વધારે બનાવવામાં આવે, જેથી પાણીનો નિકાલ કરી શકાય. મહત્વનું છે કે દર વખતે થોડો પણ વરસાદ વરસે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અને હાલ જે વાહન ચાલકો છે, સૌથી વધુ વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે, કારણ કે મુખ્ય માર્ગ છે અને વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ રહી છે. જી વત્સલ.
બિલકુલ નિર્મલ, આપ માહિતી સાથે જોડાયા. કચ્છથી મળ્યા છે. કચ્છના ગાંધીધામ પાસે કંપનીમાં આગ લાગી. કંડલાના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની કંપનીમાં આગનો બનાવ છે. અનિતા એક્સપોર્ટ નામની કંપનીમાં રાત્રે લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. ફાયર વિભાગની 4 ટીમ સ્થળ પર છે. આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ કરી રહી છે. કંપનીમાં અચાનક આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર કચ્છથી સામે આવ્યા છે કે જ્યાં ગાંધીધામ પાસે એક કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. રાતથી આગનો આ બનાવ છે. સતત ફાયર વિભાગની જે ટીમ છે આગ પર કાબૂમાં લેવા માટેના પ્રયત્નો કરી રહી છે. કંડલાના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની કંપનીમાં આગનો બનાવ છે. આગ વિકરાળ બની ગઈ છે, હજુ સુધી કાબૂમાં નથી આવી. અરવલ્લીના માલપુરમાં ચૂંટણીની અદાવતમાં ભાજપ કાર્યકર પર હુમલો કરાયો. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના ભાઈએ માર માર્યાનો આક્ષેપ છે. જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના ભાઈ સહિત 3 સામે આરોપ લાગ્યા છે. માલપુરના સુંદરપુર ગામની સીમમાં બિપિન ચૌધરી નામના ભાજપ કાર્યકર પર હુમલો કરાયો. હાથ અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો છે. પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.